તો મનસુખભાઈ, ભરૂચના કવિઠામાં જે અત્યારે ઘટના બની છે, આદિવાસી યુવકે પોલીસના ત્રાસથી કંટાળીને આત્મહત્યા કરી લીધી છે, શું કહેવા માંગશો?
હા, એમાં એ બિલકુલ વાત સાચી છે તમારી કે પોલીસના પોલીસ સ્ટેશનના પીઆઈ ને જમાદાર કોન્સ્ટેબલ આ લોકો કરતા હતા, હેરાન કરતા હતા. એ છ મહિના પહેલા એને દારૂનો ધંધો કરતો હતો એ પણ પહેલા પણ છ મહિનાથી એને બંધ કરી દીધું. એની છોકરી કોલેજમાં ભણે છે, ભણેલી ઘણી છોકરી છે, એને કીધું કે પપ્પા હવે આપણે બધું બંધ કરી, એટલે છ મહિનાથી આ માણસે બંધ કરી દીધું. પછી આ પોલીસના હપ્તા ગયા એટલે તો કેમ બંધ આ બધો હપ્તા નથી આપતો? કે મેં તો ધંધો બંધ કરી દીધો. તો કે કે ના, એમ કે તું બંધ કરે કે નહીં કરે, પણ તમારા તારી પાસે મારે મારે જે રેગ્યુલર હપ્તા તો જોઈએ. એટલે આ બાબતે એમને આ ભાઈને ધમકીને જૂના કેસો હતા કોઈ આના કે તે એને ઓપન કરીશું.
તો મનસુખભાઈ, આ ઘટનાની જાણ તમને ક્યારે થઈ?
એટલે જે એને દવા પી લીધી એના બે કે ત્રણ કલાક પછી.
હા હા અચ્છા, તમે કોઈ એક્શન લીધું ખરું આ ઘટનામાં?
ના, તરત જ અમે bharuch ડીએસપી ને ઉપર સરકારમાં રજૂઆત કરી અને મારા સોશિયલ મીડિયાના એના ગ્રુપમાં પણ મેં મૂકી પોસ્ટ મૂકી, ભાઈ આમની સામે કાર્યવાહી થવી જ જોઈએ. તો એને લઈને એ પીઆઈ ને કોન્સ્ટેબલ જે છે એની જમાદારની સામે એફઆઈઆર દાખલ થઈ ગઈ છે અને કાયદેસરની કાનૂની કાર્યવાહી થવાની છે એમાં.
હમ મનસુખભાઈ, શું લાગે છે, તમે જે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકો છો તેને લઈને ખરેખર કાર્યવાહી થાય છે ખરી તમારી પોસ્ટની?
ના, થાય છે, થાય છે, થાય છે. આ એફઆઈઆર થઈ ને, આ એફઆઈઆર થઈ એટલે ચોક્કસ એનું દબાણ આવ્યું કે જ્યારે એમપી પોસ્ટ મૂકતા હોય એટલે એમાં કંઈક તથ્ય હોય એમ.
હા હા
એટલે હાલો, બાકી આ પરમાર પીઆઈ પરમારની સામે વિભાગનો માણસ છે એટલે એ બચાવ, પણ આના મારા પોસ્ટના આધારે એમને બચાવ નથી કર્યો અને જે જે પ્રકારે એમને કીધું એ પ્રકારે એમને એક્શન લીધા છે.
હા હા અચ્છા, મનસુખભાઈ, ગઈકાલે પણ તમે પોલીસ ઉપર આક્ષેપો કરતી પોસ્ટ મૂકી હતી અને આજે પણ પોલીસ પર આક્ષેપો કરતી તમારા મત વિસ્તારની આ ઘટના છે, શું કહેશો તમારા મત વિસ્તારમાં પોલીસનું આવું વલણ?
હમ હા, હમ જો આખા આખા bharuch જિલ્લામાં પોલીસ ખરાબ નથી. એક નબીપુર પોલીસ સ્ટેશન અને એક રાજપારડી પોલીસ સ્ટેશન, બે જ પોલીસ સ્ટેશન એવા છે કે લોકોને કોઈને કોઈ લોકોને હેરાન કરે છે અને એના કારણે અમારે એમની સાથે સંઘર્ષમાં આવવું પડે છે. આ બે પોલીસ સ્ટેશન રાજપારડી અને નબીપુર એવા પોલીસ સ્ટેશન છે કે કેટલાક રેત માફિયા સાથે આ લોકો જોડાયેલા હોય છે, ખાણ ખનીજનો ઉદ્યોગ એના લીઝો સાથે જોડાયેલા હોય છે, ઉપર એને રેતી સિલિકાની રેતી કઢાવતા, સામાન્ય રેતી કઢાવતા હોય. આ બે પોલીસ સ્ટેશન એવા છે, એના કારણે અવારનવાર લોકો સાથે એમાં ઘર્ષણ આવવું પડે. એટલે અમે લોકોના તરફેણમાં અમારે બોલવું જ પડે છે. બાકીના બધા પોલીસ સ્ટેશનમાં નથી. અને તે પોલીસ આ પોલીસ સ્ટેશનમાં પણ આખા પોલીસ સ્ટેશનમાં પીઆઈ અને એની સાથે એક બી લોકો સ્ટાફ પોલીસવાળો હોય કે કોન્સ્ટેબલ હોય, કે રાજપારડીમાં પણ પીઆઈ અને એક બે કોન્સ્ટેબલ હોય, બધા નથી હોતા. બધા તો એમની ડ્યુટી એમના પ્રમાણે ડ્યુટી પ્રમાણે કરતા જ હોય છે. પણ દરેક પોલીસ સ્ટેશનમાં બે ચાર બે ચાર લગાવવાનો મેન મેન જે છે પીઆઈ પર આધાર છે. રાજ જેવી જેવી રાજા તેવી પ્રજા.
હમ હમ મનસુખ mansukh vasava આટલા મોટા સાંસદ છે, આદિવાસીઓના કદાવર નેતા કહી શકાય, પરંતુ તે જાણે છે કે પોલીસ ખાતામાં શું થઈ રહ્યું છે, છતાં Mansukh Vasavaની આટલી અવગણના કેમ થઈ રહી છે?
તો આ હા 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 જી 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 ના ના હું જ્યારે જ્યારે સરકારમાં હું લખું છું, રજૂઆત કરું છું, ચોક્કસ પરિણામ આવે છે. આપણે નબીપુરની વાત થઈ, એ ઉપરાંત જ્યાં જ્યાં આવી ઘટનાઓ થઈ છે તરત જ એક્શન એમની સામે લેવાયા છે. પણ આમાં શું છે, આ એક એવા લોકો જે છે કે એમના પેલું જે સ્વભાવમાં હોય તે ક્યારેક જતું નથી હોતું. એટલે ભ્રષ્ટ વિચારધારાના લોકો એ જ્યાં પણ જાય, એ ભરૂચમાં આવે કે વડોદરામાં, ત્યાં એ એમની જે વિચારધારા અને જે વૃત્તિ જે છે ભ્રષ્ટાચારની એ એ મૂકતા નથી. કોઈને કોઈ સ્વરૂપે આ આ રીતના એમનું પોલ ખુલતું હોય, પણ બહુ લાંબો ટાઈમ ટકતું નથી ને એમની કેરિયર પણ એમાં ખતમ. દાખલા કે આ નબીપુરના જે પીઆઈ છે પરમાર, એનું કેરિયર હવે ખતમ થઈ ગયું. કોર્ટ કોર્ટમાં કેસ ચાલશે ને બધું, પછી આગોતરા મેળવવાનો પ્રયત્ન કરશે, આગોતરા મળે છે નથી મળતા પણ. અને જ્યારે પણ પછી પાછા ડ્યુટી પર આવે તેને સારી જગ્યાએ નથી મળવાની. અને અમે પણ કાળજી રાખીશું અને સરકાર અમારું બિલકુલ સાંભળે છે. અમે કહીએ છીએ તે પ્રકારે રેત માફિયાની સામે હું લડું છું, બીજા ખાણ ખનીજમાં જે કોરી ઉદ્યોગવાળા સાને સિલિકાનો જે કૌભાંડ મોટા પ્રમાણમાં ચાલે છે એની સામે લડું છું. મને ચોક્કસ સફળતા મળી છે અને આખા ગુજરાતમાં એક રેકોર્ડ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સ્કોડ જે બનાવ્યો છે એ જ્યાં જ્યાં જાય છે ત્યાં એમાં રેડ પડે છે અને એના કારણે સરકારના આવકમાં વધારો થાય છે. એક જ મારો ઉદ્દેશ છે કે રેત માફિયા કે સિલિકાના ઉદ્યોગ સાથે જોડાયેલા ખાણ ખનીજના લોકો એ ચોરી અટકે તો એ સરકારની આવકમાં વધારો થાય છે. જી
હા, પરંતુ મનસુખભાઈને અમે અવારનવાર જોયા છે કે જાહેરમાં ક્યાંક કંઈ પણ અન્યાય થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય તો મનસુખભાઈ જાહેરમાં ગાળો બોલવાથી પણ નથી અચકાતા કે આખા બોલા સ્વભાવના કહી શકાય એવું નહીં.
ના, વાત સાચી વાત છે.
એટલે તમે કાર્યકર્તાઓને ખખડાવી નાખો છો, તમારો એ સ્વભાવ સારો છે કે ચલો તમે કંઈક એક્શન લો છો, આકરા બનો છો.
એમાં હા હા
જ્યારે આટલી મોટી ઘટના બને ત્યારે મનસુખભાઈ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને કેમ છટકી જાય છે?
ના ના છટકી નથી જતો, પરિણામ આવે છે. પરિણામ આવ્યા પછી મારે તો પછી પછી તો પછી એને પછી બીજું બોલવા, દાખલા કે આ નબીપુરના પીઆઈ ની સામે એફઆર થઈ ગઈ, જે કાર્યવાહી કરવાની એટ્રોસિટી પણ એની સામે દાખલ થઈ, તો પછી મારે પછી તો એમાં જે તપાસ અધિકારી હોય એમને સહયોગ આપવો પડે ને મારે. કોઈ પણ જગ્યાએ જોજો, આપણે કરજણમાં જે નારેશ્વર પાસે જે ઘટના ઘટી હતી મામલતદાર સાથે મારે જે ગાળાગાળી થઈ જાય, જે ચાર પાંચ હજાર લોકો હતા એની વચ્ચે જ્યાં ડેડ બોડી ત્રણ ત્રણ ડેડ બોડી પડી હતી એને ઉઠાઈને જતા રહ્યા, પણ ત્યાંના એક સમાજના લોકોને કે ત્યાં પૂજા પાઠ કરવી એટલે અમે રોકાયા હતા. અને મામલતદાર કમર પર હાથ રહીને હાથ રાખીને ઊભો રહે ને લોકો એ એ બધા લોકો એની એની તરફ નજર કરીને ઊભા હોય. તો સ્વાભાવિક મારે એની સામે એમને કહેવું પડે કે પ્રજાને કેટલુંક જે ગમે કે પ્રજાને સંતોષ થાય એવું અમારે અધિકારીને ખખડાવવું પડે તો ખખડાવીએ છીએ અમે.